નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય માતાજી. આપણી યુટ્યુબ ચેનલમાં જગદંબા એજ્યુકેશનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજના લેક્ચરમાં વિઘટન પ્રક્રિયામાં બીજી પ્રક્રિયા કઈ? વિદ્યુતીય વિઘટન. કેનું? પાણીનું. પાણી એટલે H two. વિઘટનનો મતલબ જોઈએ જ કે આપણે વિઘટન એટલે તોડી નાખવું, તોડવું, બરાબર? તો પાણીને તોડ નાખો. H two O તોડો એટલે શું બને? H two plus બને. સમતુલિત કરી નાખવાનું. અહીંયા બે લખ નાખો, અહીંયા બે લખ નાખો, સમતુલિત. એટલે ઓક્સિજન અને હાઇડ્રોજનમાં પાણી એ છૂટું પડી જાય. એ જ આપણે અહીંયા જોવાનું. પ્રવૃત્તિના આધારે આપણે કરવાનું. પ્રવૃત્તિમાં સૌપ્રથમ ડબલ્યુ લઈ લેવાનું પાછું. ડબલ્યુ એટલે બીકર, વડું બીકર દેખાય. તમારા ટેક્સ્ટ બુકમાં આવી રીતે બીકર હાથાવાળું તમને દોરેલું છે, બરાબર? આને આપણે બીકર કહીએ, પણ આપણી ભાષામાં આને આપણે ડબલું કહીએ મિતે, બરાબર? આ ડબલામાં તમારે બે છિદ્ર કરવાના અહીંયા. આ બે છિદ્રમાં તમારે કાર્બનના સળિયા વિદ્યુત ધ્રુવોને દાખલ કરવાના. કાળા રંગના દેખાતા હોય તો ભલે, ન દેખાતા હોય તો ભલે. અહીંયા કાળા રંગના આવી રીતે કાર્બનના સળિયા, આ કાર્બનના સળિયા. હવે એને તમારે એક બેટરી લેવાની સાઈડમાં, આવી રીતે બેટરી, આવી રીતે સેલ હોય, આગળનો ટોપીવાળો ભાગ હોય ધન હોય, તકતી હોય ઋણ હોય. બે છેડા લઈ આવો, એકને અહીંયા કનેક્ટ કરો, એકને અહીંયા કનેક્ટ કરો, પણ વચ્ચે તમારે સ્વિચ રાખી દેવાની, એટલે કે કળ રાખી દેવાની. ડાયરેક્ટ છેડા એવું કે કરવાનું નથી. હવે હવે આમાં તમે પાણી ભરી દો. હા, પાણી ભરી દેવાનું. વિદ્યુત ધ્રુવો ડૂબેલા રહે એવી રીતે પાણી ભરવાનું થાય. હવે આમાં પાણી ભરી દેવાનું, બરોબર? આ તમારું થઈ ગયું પાણી. પાણી એટલે H two. Ready? આજે સળિયા બનાવ્યા એને આપણે કહીશું વિદ્યુત ધ્રુવો, એટલે કે ઇલેક્ટ્રોડ્સ. ઇલેક્ટ્રોડ્સ દાખલ કર્યા. હવે તમે ધ્યાનથી જુઓ તો બેટરીના એક ઋણ છેડાથી વાયર અહીંયા આવે, એક ધન છેડાથી વાયર અહીંયા આવે. તો વિદ્યુત ધ્રુવોના ખરેખર બે પ્રકાર, વિદ્યુત ધ્રુવોના બે પ્રકાર, એક હોય ધન વિદ્યુત ધ્રુવ અને એક હોય ઋણ વિદ્યુત ધ્રુવ, બરાબર? ધન વિદ્યુત ધ્રુવ એટલે કેવું? જેને એનોડ કહેવાય, અને ઋણ વિદ્યુત ધ્રુવને કેથોડ કહેવાય. ખાસ યાદ, એનોડ એટલે ધન વિદ્યુત ધ્રુવ અને કેથોડ એટલે ઋણ વિદ્યુત ધ્રુવ. આખો જે સળિયો દેખાય તમને કાર્બનનો કાળા કલર, એ આખો સળિયો એ ધન હોય, પ્લસ વીજભાર ક્યાં અહીંયા, તો આખો એનોડ, આ માઇનસ આવે તો આખો કેથોડ. હવે આમાં તમારે થોડા ઘણા H plus એટલે એસિડ, એના ટીપા નાખી દેવાના. જેથી શું થાય? જેથી પાણીમાં જે રિએક્ટિવિટી રેટ, પ્રક્રિયાનો દર એ જલ્દી બને, બરાબર? કન્ડક્ટિવિટી આમાં બહુ સારી બને એટલા માટે તમારે એસિડના ટીપા નાખી દેવાના, એટલે ઝડપી પ્રક્રિયા થાય અને આયનમાં છૂટા પડવાની ક્રિયા એ ઝડપી થાય, બરાબર? આ ક્રિયા કરી નાખી. હવે તમારે બે કસનળી લેવાની. બંને કસનળીને પાણીથી ભરીને આ ઇલેક્ટ્રોડ્સ ઉપર ઊંધી નાખી દેવાની. ખાસ પાણીથી ભરેલ રાખવાની. આવી રીતે ઇલેક્ટ્રોડ્સ ઉપર બંને કસનળીને ઊંધી રાખી દેવાની, બરાબર? ત્યારબાદ તમારે કળને ચાલુ કરવાની. જેવી કળને ચાલુ કરશો એટલે શું થશે? આપણે હવે એનું એક ડેમોન્સ્ટ્રેશન આપણે જોઈએ કે ખરેખર થશે શું. તો અહીંયા તમે જોવો જ છો, આખો પરિપથ બનાવેલો છે, બરાબર? રિયોસ્ટેટ રાખેલો. રિયોસ્ટેટ ચેપ્ટર અગિયાર આપણે ભણવાનું છે ત્યારે જોઈ જશે. અહીંયા આપેલી એક કળ રાખેલી, એટલે કે એને આપણે ચાપ કહીએ. અહીંયા બેટરી બાર વોટની આપેલી, આપણે છ વોટની લેવાની, છ વોટની, બરાબર? અહીંયા તમને દેખાય છે આ પાણી ભરેલું બીકરમાં. અહીંયા બે વિદ્યુત ધ્રુવો રાખેલા, બે કસનળી પાણીથી ભરેલી છે. અહીંયા સુધી પાણી ભરેલી કસનળી પછી ઊંધી ડુબાડી દઈએ. હવે જેવી આપણે સ્વિચ ચાલુ કરશું તો શું થશે આપણે જોવાનું. તમે જોવો, બબલ્સ તમને દેખાય, પરપોટા ઉદ્ભવવા માંડ્યા. તો કસનળીમાં જે પાણી આવેલું હોય એ વિદ્યુત મદદ તૂટવા માંડ્યું. તૂટવા માંડ્યું એટલે પાણી ઘટે. પણ બેનું કદ જુઓ, કદ અલગ અલગ છે બંને કસનળીમાં. પહેલા પાણી સેમ હતું, પછી કદ અલગ અલગ. ફરી પાછું આપણે જોઈએ, આપણે કરશું ઇલેક્ટ્રોલાઇટિક ડિકમ્પોઝિશન, વિદ્યુતીય વિઘટન. પાણીનું જેવું પ્રવાહ પસાર થાય ત્યાંથી કળ ચાલુ થઈ ગયું, પરપોટા ઉદ્ભવવાના શરૂ થઈ ગયા. આ બંને પરપોટા ધ્રુવ ઉપર જમા થશે ઇલેક્ટ્રોડ ઉપર અને કસનળીમાંના પાણીનું કદ એ ઘટે વધે રહેશે, બરાબર? કદ ઘટી ગયું, બેમાં અસમાન કદ. કઈ રીતે? આની પાછળનું કારણ હોય આપણે જો અહીંયા લખેલ છે, એનોડ એટલે ધન સળિયો, કેથોડ એટલે માઇનસ સળિયો, બરાબર? પાછા આપણે સ્લાઇડ ઉપર આવી ગયા. ડન. આમાં થયું હું ખરેખર? તો પ્રક્રિયા લખીએ. આપણે ઉપયોગમાં લીધા હતા પાણી. તો જેવું અહીંયા પાણી હતું, તમે આ બંને કસનળીમાં અંદર અહીંયા સુધી પાણી ભરેલું, બરાબર? અહીંયા વિદ્યુતના સળિયા, એ પ્લસ અને માઇનસ. આ કસનળીમાં પાણી તમે જેવું ઇલેક્ટ્રિસિટી વિદ્યુત પસાર કરો, વિદ્યુત એટલે હું તમે ઉષ્મા આપો. ઉષ્મા કયા સ્વરૂપે આપો? વિદ્યુત સ્વરૂપે. જેનાથી શું થાય? ઉષ્માથી કોઈ પણ વસ્તુ તૂટવાની જ છે. તો પાણીનો અણુ હોય તૂટી જાય. અહીંયા તમે વિદ્યુત ઉષ્મા આપી તો તૂટે કેમાં? H two plus O two એ બેલેન્સ આપણે કરી નાખીએ. એચ કેવો હોય પ્લસ, ઓ કેવો હોય માઇનસ, આવું થઈ ગયું. તો બંને કસનળીમાં પાણી જ ભરેલું હોય, બંને કસનળીમાં એચ ટુ ઓ જ ભરેલા.
એટલે બંને કસનળીમાં H plus અને O minus છૂટા પડે છે, H plus અને O minus છૂટા પડે. પણ પણ વસ્તુનું તમે જોયું આકૃતિમાં, વિડીયોમાં, તો પાણીનું કદ અલગ અલગ થઈ ગયું હતું. એકમાં ઓછું કદ હતું, એકમાં વધુ કદ હતું. તેનું કારણ હું તો આ પ્લસ અને માઇનસ એટલે કે જેને આપણે આયન કહીએ, બરાબર? આયનના બે પ્રકાર, એક હોય ધનાયન અને એક હોય ઋણ આયન. ઋણ આયનને કહેવાય અંગ્રેજીમાં એનાયન અને ધનાયનને કહેવાય કેટાયન. આમાં તમે જુઓ, તમારા ધન આયન અને ઋણ આયન કોણ કોણ? તો H plus એ ધન એટલે એ કેટાયનમાં જાય, અહીંયા કેટાયન એટલે H plus અને એનાયન એટલે O minus. હવે જે વસ્તુ યાદ રાખવાની, ખાસ યાદ રાખજો કે એનાયન એટલે જે ઋણ આયન છે એની પર જે માઇનસ વીજભાર આવેલો છે એ કેની પાસે જાય? એ એનોડ પાસે જાય. એનાયન એનોડ પાસે જાય તો એનાયન તો નેગેટિવ વાળો આયન છે, પણ એનોડ એ ધન વિદ્યુતનો સળિયો. જ્યારે કેટાયનની વાત કરીએ તો કેટાયન તો ધન વીજભાર ધરાવતો આયન, તો એ જાય કેની પાસે? કેથોડ પાસે. કેથોડ ઋણ વિદ્યુત ધ્રુવ, અપોઝિટ ચાર્જીસ એ અટ્રેક્ટ થાય, બરાબર? તો અહીંયા માની લો આ સળિયો છે, આખો સળિયો કેનો છે? પ્લસ વીજભારનો. અહીંયા કોણ આવશે? અહીંયા કોણ જશે? ઓક્સિજન. અહીંયા કોણ જશે? ઓક્સિજન. તો આખા એમાં અહીંયા આ સળિયે ઓક્સિજન એ ચોટી ગયું. અહીંયાથી પરપોટા તમને દેખાતા હતા, આ પરપોટા કેના હતા? ઓક્સિજન. જ્યારે આ સળિયો કેવો? માઇનસ. અહીંયા કોણ? આખા સળિયામાં માઇનસ ચાર્જ. અહીંયા આવશે કોણ? H plus, H plus, H plus. અહીંયા જે પરપોટા દેખાતા હતા એ કેના હતા? H plus. સમજી લો? એટલા માટે આ plus H plus O minus એ બે અવરા અવરા સળિયા ઉપર છે, વિરુદ્ધ વીજભાર છે ત્યાં, બરાબર? આ પ્લસ સળિયો એટલે કયો? એનોડ. માઇનસ એટલે કેથોડ. તો એનોડ પાસે કોણ છે? એનાયન. અને કેથોડ પાસે કોણ છે? કેટાયન. એટલે બંને કસનળીમાં પાણીનું કદ ઘટશે અને અહીંયા તમને પરપોટા જોવા મળશે. તો આ સળિયો પ્લસ એની પાસે જાશે કોણ? જેની પાસે માઇનસ વીજભાર હોય એટલે કોણ જશે? એનાયન. અહીંયા કોણ જશે? જેની પાસે પ્લસ વીજભાર હોય એટલે કોણ જશે? કેટાયન. કેટાયન કેથોડ પાસે જાય, એનાયન એનોડ પાસે જાય, બરાબર? ખાસ યાદ રાખજો, કેટાયન કેથોડ પાસે, એનાયન એનોડ પાસે જાય. એટલા માટે તમને બંને કસનળીમાં પાણીનું કદ એ અસમાન જોવા મળ્યું. હવે એ અસમાન જોવા મળ્યું એનું સિમ્પલ કારણ કે જેવું તમે પાણીને ધ્યાનથી જો, એચ ટુ ને તમે ધ્યાનથી જો, તો એચ ટુ માં બે હાઇડ્રોજન છે અને એક ઓક્સિજન. તો હાઇડ્રોજન અને ઓક્સિજનનું પ્રમાણ બે જેમ એક, એટલા માટે જે કસનળીમાં તમને બમણો વાયુ મળે એ વાયુ કયો હશે? હાઇડ્રોજન. અને જે કસનળીમાં તમને આના કરતા અડધો વાયુ મળે, આના કરતા અડધો વાયુ મળે એ કયો હશે? ઓક્સિજન, બરાબર? એટલા માટે બંને કસનળીમાં પાણીનું પ્રમાણ તમને અલગ અલગ જોવા મળ્યું અને બંને વિદ્યુત ધ્રુવો ઉપર હાઇડ્રોજન અને ઓક્સિજન પરસ્પર ગોઠવાઈ ગયા. હવે આ જે કસનળી હતી એને બહાર કાઢી લેવાની, બરાબર? બહાર કાઢીને અહીંયા રાખવાની.
આની અંદર કાં તો ઓક્સિજન હશે, કાં તો હાઇડ્રોજન હશે. જેવી તમારી પાસે સળગતી દિવાસળી તમે કહો કે મીણબત્તી લઈ આવશો, તો જો હાઇડ્રોજન હશે તો અહીંયા પોપ એટલે કે ધડાકા જેવો અવાજ આવશે અને સળગશે, પોપ એવું થશે, બહુ મોટો ધડાકો નહીં થાય, બરાબર? કારણ કે અહીંયા નાની કસનળી લીધેલી એટલા માટે. અને જો ઓક્સિજન વાયુ હશે તો ઓક્સિજન વાયુ કેવો હોય? દહન પોષક. ઓક્સિજન એ દહન પોષક છે, એટલે સળગાવવાની ક્રિયામાં મદદ કરે. તો જે જ્યોત તમારી થતી હશે ને, એ જ્યોત તમને થોડીક વધુ આમ મોટી થઈને દેખાશે, કારણ કે એ દહનમાં મદદ કરે, બરાબર? તો આ પ્રયોગમાં આટલું જ હશે. એક ઇન્ટેક્સનો ક્વેશ્ચન તમને આપેલો હશે, એ ક્વેશ્ચન સોલ્વ કરી નાખવાનો. ક્વેશ્ચન એ છે કે શા માટે બંને કસનળીમાં જે ઉદ્ભવતા વાયુ એ અલગ અલગ છે? તો વધુ કદનો વાયુ કયો, ઓછા કદનો વાયુ કયો? તો વધુ કદનો વાયુ હાઇડ્રોજન, ઓછા કદનો વાયુ ઓક્સિજન. હું કામ? પાણી છે એ બે જેમ એકના પ્રમાણથી હાઇડ્રોજન અને ઓક્સિજનનું મિશ્રણ જોવા મળે છે. રેડી? તો આ હતું વિદ્યુતીય વિઘટન, બરાબર? તો ખાસ વિદ્યુતીય વિઘટનમાં આકૃતિ આધારિત તમને એ બી સી એમ પ્રશ્ન મૂકીને પ્રશ્ન પૂછી શકે છે. તો ખાસ તમારા આકૃતિમાં નામ નિર્દેશન ખાસ કરી નાખવાનું. આપણે એ શોર્ટમાં બેટરી ખાસ છ વોલ્ટની ટેક્સ્ટ બુકમાં આપણે છ વોલ્ટની આપેલી, બરાબર? હવે વિઘટનમાં ત્રીજો પ્રકાર એટલે કે પ્રકાશીય વિઘટન. વિઘટન જ કરવાનું હોય પણ ઉષ્મા તમારે હવે પ્રકાશ સ્વરૂપે આપવાની. તમને અહીંયા એક આકૃતિ આપેલી ટેક્સ્ટ બુકમાં, અહીંયા સારી એવી બારી, બારીમાંથી સૂર્યનો પ્રકાશ મસ્તીનો આવે. સૂર્ય બનાવી ગોળ કેમ ગયું વર્તુળ, મસ્ત હોય કે સૂર્યનો પ્રકાશ બારીમાંથી આવે, આવી ગયો. હા, ત્યારબાદ આપણે અહીંયા એક વોચ ગ્લાસ રાખેલો, અહીંયા રાખેલો આ વોચ ગ્લાસ. વોચ ગ્લાસમાં એક કેવા રંગનો? આવા રંગનો. એક આવા રંગનો પદાર્થ વોચ ગ્લાસમાં રાખેલો. આ પદાર્થ ઉપર તડકો પડે, પદાર્થ કયો શું થશે એ આપણે આગળ જોવો. એની પહેલા આનું પણ આપણે એક ડેમોન્સ્ટ્રેશન જોઈ લઈએ કે ખરેખર આ સફેદ રંગના પદાર્થ ઉપર જેવો આ તડકો પડે તો શું થાય, બરાબર? એના ઉપર એક નજર કરી લઈએ. હવે આપણે આવી ગયા પ્રકાશીય વિઘટનમાં. રિફ્રેશ કરવી જોઈએ લેબને. ફોટો ડિકમ્પોઝિશન, સિલ્વર ક્લોરાઇડ લખેલ આવી ગયો, હવે વાંધો નહીં. હવે આ પદાર્થ સફેદ રંગનો છે, અહીંયા સૂર્યપ્રકાશ એટલે કે લાઇટ, ગમે એ પ્રકાશ, એ આની પર પ્રકાશ પાડશે. શું થાય તમારે ધ્યાનથી જોવા, એટલે ટાઈમ જાય રાખવાનો, તરત નથી, વાર લાગશે. રંગ બદલાય નથી બદલાતો એ તમારે જોવો. મહાવીર દોરીને કહી દેજો રંગ બદલાય કે નહીં.
મને એવું લાગે રંગ બદલાય, બદલાણો રંગ. હવે રંગ આખો ચેન્જ થઈ ગયો. બાજુ રીસેટ કરીએ આપણે, પાછું લઈ લઈએ ફોટો ડિકમ્પોઝિશન. લાઇટનો પાવર વધારી નાખીએ. હા, ક્યાં વધે? સો વોટનો કરી નાખીએ, બરાબર. થોડુંક નજીક લઈ આવે, નહીં ના તો દૂર હોય ગયું. અત્યારે નજીક આવી, હવે ચાલુ કરીએ, પ્રકાશ વધી ગયો. તો વહેલું થઈ જાય કામકાજ. પ્રકાશ વધે તો વહેલું પતે, વાર્તા વહેલી પતે. તો અહીંયા તમને રંગમાં કંઈક પરિવર્તન દેખાય, રંગમાં ભંગ થઈ ગયો. સફેદમાંથી કેવો રંગ થઈ ગયો મહાવીર, જોજે કેવો રંગ આવે. આ બ્લેક નથી, રાખોડી કલર. બ્લેક આ શર્ટ હોય ને એને બ્લેક કહેવાય, આ રાખોડી કલર. કયો કલર? રાખોડી. એટલે યાદ રાખજો. તો આમાં આ પદાર્થ આવા રંગનો હતો, થોડા સમય પછી જેવો એની પર પ્રકાશ પડ્યો ત્યારબાદ આનો કલર બદલાય અને આ પ્રકારે એક રાખોડી રંગનો પદાર્થ બની ગયો. તો આ પદાર્થ કયો છે, આમાં શું થયું પ્રક્રિયા આપણે અહીંયા જ જોઈ, બરાબર. તો આ પદાર્થ એટલે સિલ્વર ક્લોરાઇડ. પદાર્થ હતો બાળકો સિલ્વર ક્લોરાઇડ, એટલે કે એજી સીએલ. સિલ્વર ક્લોરાઇડ ઉપર તમે સૂર્યપ્રકાશ આપ્યો, સૂર્યપ્રકાશ આપો એટલે એજી પ્લસ સીએલ માઇનસ બે છૂટા પડી ગયા, એટલે એજી અને સીએલ માં છૂટા પડી ગયા. પણ આપણે પાંચસો વર્ષ પહેલા કીધું હતું, બરાબર, કે સીએલ હોય એની જોટામાં હોય, એટલે સીએલ માં બગડો આવે. તો અહીંયા શું કરવું પડે મારે? ટુ. અહીંયા બે કરો તો એજી કેટલા થઈ ગયા? બે. એનું સિમ્પલ કારણ છે કે સિલ્વરની સંયોજકતા એક, એજી ની અને ક્લોરીનની સંયોજકતા એક, એટલા માટે એવી રીતે આવે. આનું નામ યાદ રાખજો સિલ્વર ક્લોરાઇડ. આ ખાલી સિલ્વર, ચાંદી જેને આપણે કહીએ, આ ક્લોરીન. તો અહીંયા જે પદાર્થ મળ્યો હતો એ પદાર્થ હવે કેવા રંગનો હતો? રાખોડી રંગનો પદાર્થ તમને મળે છે, બરાબર? રાખોડી રંગનો પદાર્થ મળ્યો. એટલે કે સિલ્વર ક્લોરાઇડનું સૂર્યપ્રકાશની હાજરીમાં સિલ્વર અને ક્લોરીનમાં વિઘટન થઈ ગયું. એની જગ્યાએ કદાચ બીજો પદાર્થ તમે લ્યો, કયો પદાર્થ લેવાનો? આનો જ ભાઈ લેવાનો કે two A G B R, two A G B R. અહીંયા બાજુ સૂર્યપ્રકાશ આપો, એજી એટલે હું સિલ્વર, બીઆર એટલે હું બ્રોમાઇડ, બ્રોમિન થાય પણ જોડાય છે એટલે બ્રોમાઇડ. સિમ્પલ આની કોપી મારી દો, ટુ એજી પ્લસ સીએલ, આ sorry C L two plus B R. આનું નામ બ્રોમિન, ફક્ત બ્રોમાઇડ તમે કહી શકો જોડાયેલા, આયર્ન નથી એટલે આયર્ન નહીં કહેવાનું, બ્રોમિન. તો આ થઈ ગયું પ્રકાશીય વિઘટન. પ્રકાશીય વિઘટનની વ્યાખ્યા, વિદ્યુતીય વિઘટનની વ્યાખ્યા તમારા શબ્દોમાં લખી નાખવાની. ઉષ્મીય વિઘટન શું કીધું? એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં વિઘટન ઉષ્માની મદદથી કરવામાં આવે અને ઉષ્મીય વિઘટન કહેવાય. એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં વિઘટન વિદ્યુતની મદદથી કરવામાં આવે વિદ્યુતીય વિઘટન, અને પ્રકાશની મદદથી એટલે કે સૂર્યપ્રકાશની મદદથી વિઘટન કરવામાં આવતી પ્રક્રિયાને પ્રકાશીય વિઘટન કહે છે. અને આ જ પ્રશ્ન માર્ચ બે હજાર ને ચોવીસમાં પૂછાય. કેટલા માર્ક્સ? ત્રણ. આ જ આકૃતિ મૂકી, એટલે આકૃતિઓ ખાસ કરવાની.
તો આ તમારું વિઘટન પ્રક્રિયાની વાર્તા આપણે હકેલી લીધી, બરાબર? હવે ખાસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, અહીંયા બે પદાર્થ આવ્યા, A G C L અને A G B R. A G B R અને A G C L. આનો ઉપયોગ ખાસ યાદ રાખજો. આનો ઉપયોગ થાય શ્યામ અને શ્વેત ફોટોગ્રાફીમાં. શ્યામ અને શ્વેત ફોટોગ્રાફીમાં આનો ઉપયોગ થાય. શ્યામ એટલે બ્લેક, શ્વેત એટલે વ્હાઇટ. બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીમાં આનો ઉપયોગ થાય, બરાબર? તો આની વાર્તા પૂરી, બધું ટીક કરી નાખવાનું. આજના વિડીયોમાં આટલું જ રાખશું. જય હિન્દ, જય માતાજી.